ગુડ આફ્ટરનૂન ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. તો હું પણ મજામાં જ છું. તો ફ્રેન્ડ્સ, 12 વાગી ગયા છે અને આજે તો કાલે નવરાત્રિ રમવા ગયા હતા એટલે ખૂબ જ લેટ થઈ ગયું હતું ને એની સાથે સાથે કાલે સન્ડે હતો એટલે વધારે લેટ થઈ ગયું. તો અત્યારે જો મારા ખાલી કપડાં જ ધોવાઈ ગયા છે, ખાલી કપડાં ધોવાયા છે અત્યારે ને બાકીનું બધું જ કામ બાકી છે. હવે જમવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો છે છતાં જો અમારા ઘરનું બધી હાલત તો જો, ખાલી કપડાં ધોયા છે. તો અહીંયા જો હજુ કચરા પોતા કરવાના બાકી છે. ઘરની હાલત બહુ જ ખરાબ છે. જો અહીંયા કાલે કપડાં ચેન્જ કરીને અહીંયા બધું એમને એમ મૂકેલું હતું, ઇયરિંગ, સેટ, બુટ્ટી, આઈશેડો, એ બધું અત્યારે બધું સરખું પણ કરવાનું છે. અને હવે જો જમવાનો ટાઈમ થઈ ગયો છે તો આજે આપણે રસોઈ બનાવવાની નથી, કારણ કે આજે મયંકને રસોઈ બનાવવાની છે. તો હવે જોઈએ કે રસોઈમાં શું બને છે. આજે મયંક કંઈક નવું બનાવે છે. મયંક, શું બનાવો છો?
મેગી.
મયંક મારે શું કહેવાય, મને રેસ્ટ આપવા માટે, થોડોક આરામ આપવા માટે અત્યારે મારા માટે મેગી બનાવે છે. સરખી બનાવજો, મસ્ત ચીઝવાળી. ચીઝ લાવ્યા છો ને? તો વાંધો નહીં. જો અહીંયા ઘરની હાલત જો ખાલી. હજુ તો કચરા પોતા વાસણ બધું જ બાકી છે. આજે તો છોકરાઓ પણ સ્કૂલેથી આવી ગયા. છોકરાઓ સ્કૂલેથી ગયા સ્કૂલે એટલે હું સૂઈ ગઈ હતી ત્યાં સુધી. હવે ઉઠેલી છું તો છોકરાઓ પણ સ્કૂલેથી આવી ગયા. એ લોકોનું શું કહેવાય, યુનિફોર્મ પણ ચેન્જ થઈ ગયો અને સાથે સાથે એ લોકો ટીવી જોવે છે. અહીંયા મયંક રસોઈ બનાવે છે. જો તો ચલો હવે આપણે ફટાફટ હું ઘરનું કામ પતાવી દઉં, ત્યાં સુધીમાં મયંક પણ એમની જે મેગી બનાવવાની છે એ મેગી બનાવી દે, પછી અમે બધા જમી લઈએ સાથે. શું વેળાય ને? કેમ ન વેળાય? કાચી છે?
કેમ લાગે છે તો?
મસ્ત કરો તો આમ જોવાની. તો જો હવે અમારી મેગી તૈયાર થઈ ગઈ છે.
ભાઈનો ફોન આવ્યો, હું ફોન કરું, ઉભા રહો તમે. એ કોક ભાઈનો ફોન આવ્યો તો એ ભાઈનો હે.
કેવી છે દ્વિજ મેગી? ખાધી ને તે? કેવી છે? જો આ જો આ જો આ જો.
હા, હમણાં હાલ જ વાત ફોન આવ્યો એનો, બરાબર.
એ તને પૂછું છું.
હો, ફોન કરું તમને.
આમ જોઈને બોલ ને પણ. આટલી બધી નો હોય એક આરે પણ ગરમ ગરમ છે.
તમે બે ભેગા ખાઓ એ લે, તું આમાં નાખતો જા.
જો હવે ચાલો, હવે મેગી આપણે ખાઈ લઈએ તો ચાખીએ, ટેસ્ટ કરીએ કે કેવી બની છે. હવે એમાં ચીઝ તો નાખવાનું છે હજુ.
ના બેટા.
बीम को पार करने की कोशिश करते हुए लेजर बीम से टकराया तो उसका ये हाल होगा।
કઈ છે? તને નહીં?
નું ચીજ ખાવાનું ને.
ये लेजर बीम खतरनाक है।
તને આપું? હમ.
अभी दूसरा लेजर गन का कमाल देखो, इसका लेजर लाइट घूमता रहता है।
બીજી વાઈટ ચમચી વાઈટ હતી ને.
वाह, ये लेजर बीम तो पहली वाले से भी ज्यादा स्ट्रांग है, लेकिन वो तीसरी गन से लेजर बीम क्यों नहीं निकल रही?
ઠરી જાય પછી બપોરે ખાઈ ઠરી જાય.
क्यों? तुमको लगता है डॉक्टर आविष्कार है, उसको वार्न करना भूल गया होगा जी।
આજે અમારા ભાગમાં આવી છે.
अरे कैसा भूलेगा, हम भुलक्कड़ है क्या? ये तीसरा वाला मोशन सेंसर वाला लेजर बीम है, जैसा ही कोई मूवमेंट होता है ये चालू हो जाता है। देखा किको, कैसा लगा तुमको डॉक्टर आविष्कार का आविष्कार? सुपर्ब डॉक्टर आविष्कार अंकल, मगर उनसे बच के निकलने के लिए भी कोई रास्ता होगा ना?
ટામેટા ને એવું નખાય ને?
બધું તીખું નાખવાનું.
हाँ है ना, ये तीनों लेजर गन का लेजर बीम से बच के निकलने के लिए जिस तरह से आगे बढ़ना चाहिए वो तरीका हमने एक क्यूआर कोड में छुपा दिया है।
તીખી હોય તો મજા આવે.
फिर तो आपको उस
તમે તીખું નહીં ખાવાનું.
હા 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 હા.
क्यूआर कोड को कहीं बहुत सेफली रखना होगा। पूरी बाबा, उस क्यूआर कोड को ऐसा जगह छुपाया है जिधर हम खुद नहीं पहुंच सकता।
તીખું બધું ખા ખાઈ
જા દર્શી.
अरे बाबा, हमारा मतलब हमने उस क्यूआर कोड बहुत सेफली छुपाया है।
બીજેલું ખાઈને ડફોઈ ગયા તો જાતો પેલો મમરા કાજુ હોય ને ડબ્બો.
ના, આમાં દ્વિજ મંડાણો છે.
इसका मतलब कल जब उस पेंटिंग का ऑक्शन सन सिटी में जारी
મેગી કોઈ દિવસ જોઈ નથી આ લાગે.
तब तक वो सेफ रहेगी।
હમ.
મમરા કાજુ
થોડી થોડી ખા, થોડી થોડી ખા.
अलग अलग लोग उस लीसा बाबा की पेंटिंग को खरीदने आ रहे
આવે.
અમે બે આવીએ છીએ,
हैं। कल उस पेंटिंग जो कल है वो तुमको याद है, पर जो आज है वो
અમે બે આવીએ છીએ.
હા,
तुमको याद नहीं।
હમ.
તમારે બેની
અને તમે બધા
कोई साउंड का
અમારે નથી જોતું. તમે જે ખાઓ તો.
Thank you ma'am,
याद आया, आज तो मेरी बनाई गई पेंटिंग का ऑक्शन है।
thank you.
अरे डॉक्टर आविष्कार से हमारी बनाई वो पेंटिंग देखा जो तुम्हारे पास है।
આજે રસોઈમાં થોડોક આરામ તો મળ્યો આજીવન માટે. રોજ આવી બનાવી આપતા, પછી બનાવી આપતા મજા ન આવે.
पेंटिंग
હા,
શાક રોટલા ને એવું.
मेरी वो ब्लैक आर्ट वाली पेंटिंग जो मैंने कल तुमको देखने के लिए दी थी।
બીજા બીજો ડબ્બો નહીં હતો.
પણ આમાં નથી, બીજા ડબ્બામાં લાવને.
अरे याद आया, याद आया, हमारा अभी लेके आया।
તારે ક્યાં ખાવાનું છે આજે? દૂધને આટલી છે ડીશ, બીજી નહીં આપતા મેગી.
અમે અહીંયા જમી લીધું છે ને અમારા મમ્મી અહીંયા ખાય છે. મમ્મી, હવે કેટલું ખાહો? ઊભા થાઓ. મમ્મી અહીંયા તપેલી પણ ખાલી કરી નાખી.
કેટલું ખાહો હવે?
તે જમી લીધું એટલે.
રાતે ખાવાનું છે ને પાછું.
તો અત્યારે તો જમવા દે, અત્યારે જમવાનું.
રાતે ખાજો હવે.
એટલે આ મેગી મૂકી દો અત્યારે એમ?
હા.
એટલે સાંજે ગરમ કરીને પાછી ખાવ?
હા.
તો એના કરતાં સાંજે નવી નહીં બનાવી દો?
હા.
તો પછી અત્યારે ખાવ કે નહીં ખાવ?
ને ખાઈ લેવો ત્યારે.
પાક્કું ને? ખાઈ લઉં ને તો વાંધો નહીં, ખાવા દે શાંતિથી. તે ખાધી?
હો.
પેટ ભરાઈ ગયું ને?